કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરીવાર ઘણા ટાઈમ બાદ આપણે લાઈવ શરૂ. પધારો બધા. કેમ છો સુરેશભાઈ? એકદમ મજામાં છો ને ભાઈ? ખાતા જ નથી હવે તો, લાઈવ નથી કરતા. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, ઓમ ભગવતી વાસુદેવાય નમઃ, બાપા સીતારામ, હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો ભાઈ, મજામાં? ઘણા ટાઈમ બાદ આજે ફરીવાર લાઈવ ચેટ ચાલુ કર્યું છે આપણે. તમે કેમ છો દીપકભાઈ, મજામાં? એકદમ મજામાં હો સુરેશભાઈ. મારું નેટ ચોટે છે એવું છે કે આડાહુરું એ છે કંઈક. કેમ છો દીપકભાઈ, દેવમાલી, મજામાં અને ભાઈ? એકદમ મજામાં હો ભાઈ. અરે અરે ભાઈ, અરે ભાઈ, હું તો ક્યારેક ક્યારેક હું તો ક્યારેક ક્યારેક કરું છું, તમે ક્યારેક કરતા નથી લાઈવ, એવું છે. એમ નથી સુરેશભાઈ, આપણે ઘણું બધું. મને ઓળખો છો દીપકભાઈ, સુરેશભાઈ, સાગરભાઈ? હા ભાઈ, હા, સાગરભાઈ, તમને થોડો ભૂલું કઈ ભાઈ. તમારા પાડોશી? હા, મારા પાડોશી સુધીરભાઈ. તમારા વીડિયો બહુ સરસ જોઉં છું, મારા જોજો. હા હા સુરેશભાઈ.
સુરેશભાઈ, વીડિયો તો આપણે ઘણા બધા બનાવ્યા છે, પણ કોણ જાણે શું થાય છે, વ્યૂ બહુ આવતા નથી. ઘણી બધી મહેનત કરી હોય, ઘણા એવા સ્થળો જોયા હોય, શું કોણ જાણે શું થાય છે કંઈ ખબર પડતી નથી. બહુ વ્યૂ આવતા નથી. જગ્યા ઘણી બધી બતાવી છે, ટાઈમમાંથી ટાઈમ કાઢીને આપણે બ્લોગ બનાવી છીએ. મારે પણ તમારી જેવી જ પોઝિશન છે સર. અરે જય માતા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ છો તો તમારી આગળ સુધીરભાઈ છે રૈયા. છે. આ તો આપને આપણે સારી વસ્તુ બતાવવાની કોશિશ કરી, બાકી યુટ્યુબની અંદર ઘણી બધી મુશ્કેલી પડતી હોય છે, ઘણો બધો ટાઈમ કાઢવો પડતો હોય છે, અને પછી જો તમારે વ્યૂ આવે અને તમને ઘણા લોકો ઓળખતા થાય, એ જ તમારી સાચી કમાણી. બાકી યુટ્યુબમાંથી પેમેન્ટ આવે એ વાત તો એક નોખી જ છે અને તમારું પ્રમોશન થાય. આપણે તો કંઈક નવી વસ્તુ બતાવવાની ટ્રાય કરતા હોય છીએ, કંઈક સૌથી અલગ એવી વસ્તુ હોય કે જે કોઈએ ન જોયું હોય એવા સ્થળો, એવી જગ્યાઓ અથવા તો ઐતિહાસિક ધરોહર જેવી ઘણી બધી વસ્તુઓ હોય છે, એવું બધું આપણે બતાવવાની કોશિશ કરતા હોય. કાંઈ વાંધો નહીં, ક્યારેક તો આપણે ક્યાંક સારો એવો મોકો મળશે, સારી એવી જગ્યા મળશે અને ક્યારેક કિંમત થશે ભાઈ. બધા બનાવતા હોય તો આપણે બનાવતા હોય. યુટ્યુબ એક એવી વસ્તુ છે જેની અંદર ઘણી બધી મહેનત થતી હોય છે અને ઘણી બધી મહેનત કરીને તમારે કામ કરવું પડતું હોય. પધારો ભાઈ, બધાનું હાર્દિક સ્વાગત છે લાઈવ ચેટમાં. તમારા ગ્રુપ સર્કલથી તમે સપોર્ટ આપવામાં આવે છે એવું સુધીરભાઈ સુધીરભાઈને કહેવાનું. કાંઈ વાંધો નહીં.
બધા થોડો થોડો સપોર્ટ કરે ને તોય આપણી ચેનલ ઘણી બધી આગળ વધી જાય. અરે ભાઈ, એવું ભાઈ, એવું આવ્યો મારા કલેજા, પધારો પધારો ભરતભાઈ. જય માતાજી, જય દ્વારિકાધીશ ભરતભાઈ કલેજા. શું ભરતભાઈ, હવે તમે ક્યાં દેખાતા નથી? ત્રણ ત્રીજી લાઈક તમારી, ખબર ખબર કરતા આયા. ભરતભાઈ, ઘણા ટાઈમ બાદ આજે તમે લાઈવ ચેટમાં આવ્યા છો. આપણે પણ ઘણા ટાઈમ બાદ આજે લાઈવ ચાલુ કર્યું. મારા દ્વારિકા વાળો ખુશ રાખે મારા કલેજા. એ તો સાચી જ વાત છે ને ભાઈ. દ્વારિકા વાળો સદા માટે સૌને ખુશ ખુશાલ રાખે એવી લાઈવ ચેટથી હું બધાને પ્રાર્થના કરું છું. બધાને જય દ્વારિકાધીશ. વીડિયો જોયા ભાઈ? ભરતભાઈ, વીડિયો જોયા કે બાકી છે હજી? ઘણા બધા વીડિયો આપણે અપલોડ કર્યા છે. બે ત્રણ દિવસે એકવાર આપણે વ્લોગ ઉતારીને એડિટ કરીને બધાને બતાવતા હોઈએ છીએ. આગળ પણ તમને ખૂબ સારા એવો બ્લોગ જોવા મળશે. ખાસ કરીને બધા વ્લોગ જોતા રહેજો. અરે તમારું કરો મારા કલેજા, ક્યાં ખોવાયા છો? ક્યાંય ખોવાયા નથી ભાઈ, કામ ધંધામાં ધ્યાન દઈએ અત્યારે તો. રજાના દિવસોમાં બધે ફરી આવ્યા અને બધેથી બ્લોગ ભેગા કરી કરીને ધીમે ધીમે મેકી રહ્યા છીએ, એવું કામ કરી. આવનારા દિવસોમાં પણ તમને ઘણા બધા સારા એવા બ્લોગ જોવા મળશે, એની ફૂલ ગેરંટી અને ફૂલ માહિતીવાળા બ્લોગ બનાવશું આપણે આગળ. ઘણા બધા એવા બ્લોગ છે જેમાં તમને ઘણી સારી એવી માહિતી મળશે. રવિભાઈ કલેજા મળવા આવ્યા હતા. એક પ્રાણ પ્રતિષ્ઠા છે એવું બાપુ કહેતા હતા, મને તો ખ્યાલ નથી. એમાં રવિભાઈ આવવાના છે વ્લોગ ઉતારવા, એવું કંઈક કહેતા હતા બાપુ, કહેતા હતા, આપને ખ્યાલ નથી.
રવિભાઈ આવવાના ત્યાં બધાને મળવા, અને મંદિરનું ઉદ્ઘાટન થશે ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એમાં કહેતા હતા બધાને આવવાનું છે, ટાઈમ મળે તો આવજો બધા. કથા શૂટ કરવા જિજ્ઞેશ દાદાની. હા, આવ્યો તો બ્લોગ આવ્યો તો. રવિભાઈને ટાઈમ મળી જતો હોય, ઘણા બધા બ્લોગ બનાવવા જતા હોય રવિભાઈ તો. શું કે ભરતભાઈ, શું ચાલે છે નવીનમાં? આપણે ક્યારેક ક્યારેક હવે લાઈવ કરશું, બધા સાથે વાતચીત કરશું કે બધાને વીડિયો કેવા લાગ્યા છે અને બ્લોગ એકદમ નેચરલ સૌથી અલગ બનાવશું આપણે. હું તો રવિભાઈ ભેગા જ હતા એવું છે એમને, હું તો રવિભાઈ ભેગા જ હતા. થાનગઢ લાખા થાનગઢ થાનગઢ આવ્યા હતા. રજાના દિવસો એકદમ જલ્દી જલ્દી પૂરા થઈ ગયા અને હવે હવ હવ રીતે હવ કામે લાગી ગયા છે. ધીરે ધીરે પાછું ઘણું બધું કવર કરવાનું છે આપણે. તુલસી શ્યામનો પણ બ્લોગ આવનારા દિવસોમાં આવશે, બ્લોગ જોજો, કાંઈ વાંધો નહીં. થોડુંક નિહાળીને પછી કમેન્ટ કરી દઈ. આવ્યો તો પણ મેં જોયો નથી. જિગ્નેશ દાદાની કથાના. હા, આયા હતા પણ મેં જોયા નથી, બાકી હજી જોવાના. જિગ્નેશ દાદા બિરાજમાન થવાના એવું કંઈક હતું, એ શરૂઆતમાં આવ્યું હતું, પછી તો કઈ ખ્યાલ નથી. તમને આવનારા દિવસોમાં તુલસી શ્યામના તેમજ ધારી ડેમ છે તેની ધરા ઉપર બિરાજમાન છે ખોડિયારમાંનું અદ્ભુત મંદિર છે ધારીવાળા ખોડિયારમાંનું, તે પણ હું તમને આગળ બતાવીશ. પછી છેલ્લે બિલખા એનો પણ આપણે વીડિયો બનાવ્યો છે, તો તે પણ તમને આગલા દિવસોમાં જોવા મળશે. ધીરે ધીરે કટકા ભેગા કર્યા છે એ બધા તમને બતાવશું. ખાસ બ્લોગ જોઈને શેર કરતા રહેજો, શેર સબસ્ક્રાઈબ.
ઘણા બધા એવા સારી લોકેશન છે તેના વીડિયો બનાવ્યા છે આપણે. એકદમ જોવાલાયક જે જગ્યાઓ છે તેના બ્લોગ બનાવ્યા છે. ખાસ તમારા નંબર આપણે જોતા હતા. વોટ્સઅપમાં પણ આપણે ઘણા બધા વીડિયો અપલોડ કરી છે. ભરતભાઈ, તમારા નંબર આપજો. એની અંદર પણ આપણે ધાર્મિક ગામની અંદર ઘણી બધી એવી જગ્યાઓ હોય છે જે સાવ આમ એનું મહત્ત્વ ઘણું બધું હોય છે, પણ એનું કાંઈ ઉદ્ધાર થતો નથી. આવી ગયા છે, ડિલીટ કરી નાખજો નંબર, જેથી કરીને આગળ ક્યાંય વયા ના જાય. જોકે આપણા ગ્રુપમાં એવા કોઈ લોકો નથી, પણ કદાચ થઈ હોતે જાય એવું, ખોટા હેરાન પરેશાન કરે કોઈક. શું ચાલે છે એ કયો? ભલે જેને લેવા હોય એ લઈ જાય. એમ નવરા. હું કે ચાલો હવે ફરી ફરી વાર મળશું એક નવા લાઈવ ચેટમાં અને નવા બ્લોગની અંદર. ત્યાં સુધી સૌને જય દ્વારિકાધીશ. ભરતભાઈ, મળીએ નવા બ્લોગની અંદર. બ્લોગ નિહાળતા રહેજો અને બધા મિત્રોને શેર પણ કરજો, થોડી થોડી મદદ કરતા રહેજો.